વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. આજે મિત્રો આપણે જોઈશું ધોરણ 11માં જે બીએ છે, તો એ બીએમાં આપણે આજે જોવાના છીએ પ્રકરણ 5નું સોલ્યુશન, એ પણ વિભાગ ડીમાં ગાલા અસાઇનમેન્ટના. તો મિત્રો, વિડીયોને અંત સુધી જો વિડીયો ગમશે તો વિડીયો લાઇક અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. આપણે જોઈએ પહેલા નંબરનું છે, વ્યક્તિગત માલિકી એ ધંધાની તાલીમ શાળા છે, સમજાવો. વ્યક્તિગત માલિકી એ ધંધાની શું છે? તાલીમ શાળા છે, સમજાવો. તો ઉત્તર, વ્યક્તિગત માલિકીની સ્થાપના સરળ હોવાથી, વ્યક્તિગત માલિકીની સ્થાપના સરળ હોવાથી કોઈપણ વ્યક્તિ આવી સંસ્થા શરૂ કરી ધંધાના સંચાલનની તાલીમ મેળવી શકે છે. શું કીધું છે આપણને? વ્યક્તિગત માલિકીની સ્થાપના શું સરળ હોવાથી કોઈપણ વ્યક્તિ આવી સંસ્થા શરૂ કરીને ધંધાની સંચાલન તાલીમ મેળવી શકે છે. ધંધાની સ્વરૂપ સરળ હોવાથી, ધંધાનું શું છે? સ્વરૂપ સરળ હોવાથી ધંધા માટે જરૂરી અનુભવ, આવડત અને જ્ઞાન સહેલાઈથી મેળવી શકાય છે. ધંધામાં જાહેમત, શું કીધું છે? જાત મહેનતી લખ્યું છે. આ મિત્રો થોડુંક 1 વાગી ગયા છે ને, એટલે થોડુંક એવું છે કે 1:30 વાગી ગયા છે, તમે જોઈ શકો છો 1:30 છે, એટલે થોડુંક ધીરેથી બોલવું પડે છે. જાત મહેનતથી અને આપ બળે ટકી શકવાનું, આગળ આવવાનું હોવાથી ધંધાકીય અને સંચાલન બાબતોનું પ્રથમ કક્ષાનું પ્રત્યક્ષ જ્ઞાન અહીં પ્રાપ્ત થઈ શકે છે. આનો લાભ લઈને જરૂર પડે તો મોટા ધંધામાં દાખલ થઈ શકે છે. આનો લાભ લઈને જરૂર પડે તો મોટા ધંધામાં દાખલ થઈ શકે છે. આથી વ્યક્તિગત માલિકીને ધંધાની તાલીમ શાળા કહે છે. વ્યક્તિગત માલિકીને શું કહે છે? ધંધાની મિત્રો તાલીમ શાળા કહેવામાં આવે છે. ભાગીદારી પેઢી નોંધણી થતા ફાયદાઓ જણાવો. તો કે જણાવીશું. ભાગીદારી પેઢીની નોંધણીમાં કરવામાંથી નીચે મુજબના લાભો આપણને પ્રાપ્ત થાય છે. પહેલું છે, ભાગીદારી પેઢી પોતાની લેણી નીકળતી રકમને બાહ્ય વ્યક્તિ કે સંસ્થા પર કોર્ટમાં દાવો માંડી શકે છે. શું કીધું છે? ભાગીદારી પેઢીની પોતાની લેણી નીકળતી રકમને બાહ્ય વ્યક્તિ કે સંસ્થા પર કોર્ટમાં દાવો માંડી શકે છે. પેઢીનો કોઈ પણ ભાગીદાર અન્ય ભાગીદારો સાથે પેઢી કોર્ટમાં સામે દાવો માંડી શકે. કોઈ પણ ભાગીદાર છે તો એ અન્ય ભાગીદારો કે પેઢી સામે કોર્ટમાં શું દાવો માંડી શકે છે.
ત્રીજું છે, પેઢીનો કોઈપણ ભાગીદાર પોતાના અધિકાર અને હિસ્સા માટે કોર્ટમાં ન્યાય દાવો માંડી શકે છે. ભાગીદાર પેઢીની થતા નોંધણીના ફાયદા આપણે કીધું છે. તો કે ભાગીદારી પેઢીમાં નોંધણી કરવામાં આવતા ફાયદા નીચે મુજબ છે. લાભો પ્રાપ્ત થાય છે. એક છે, ભાગીદારી પેઢી પોતાની લેણી નીકળતી રકમ માટે બાહ્ય વ્યક્તિ કે સંસ્થા પર, બાહ્ય વ્યક્તિ કે સંસ્થા પર કોર્ટમાં દાવો માંડી શકે છે. બીજું, પેઢીનો કોઈ પણ ભાગીદાર અન્ય ભાગીદાર કે પેઢી સામે કોર્ટમાં દાવો માંડી શકે છે. પેઢીનો કોઈ પણ ભાગીદાર પોતાના અધિકારો અને હિસ્સા માટે કોર્ટમાં ન્યાય માટે દાવો માંડી શકે છે. નવો દાખલ થનાર ભાગીદાર પોતાના અધિકાર અને હિસ્સા માટે ન્યાય માંગી શકે છે. નિવૃત્ત થનાર ભાગીદાર જાહેર જનતાને નોટિસ આપીને પોતાની નિવૃત્તિ પછીનો પેઢીનો જવાબદારીમાંથી મુક્ત થઈ શકે છે. બહારના લોકો પેઢીના અસ્તિત્વની જાળવણી કરી થાય છે. ઓકે, ત્રીજા નંબરનો છે, શ્રીમંત વ્યક્તિઓ ભાગીદારીમાં જોડાવાનું પસંદ કરતી નથી, સમજાવો. તો કે જે ભાગીદારીમાં ભાગીદારોની જવાબદારી અમર્યાદિત હોય છે. આથી જો પેઢીની મિલકત કરતાં પેઢીના દેવા વધી જાય છે, પેઢીની મિલકત કરતાં શું પેઢીના દેવા વધી જાય છે, તો ભાગીદારોની ખાનગી મિલકતો પણ વેચી દેવામાં આવે છે. શું? ભાગીદારોની ખાનગી મિલકતો વેચી પણ દેવામાં આવે છે અને ભરપાઈ કરવા પડે છે. આ રીતે પોતાની ખાનગી મિલકતોની સલામતી જળવાતી નથી અને તેથી શ્રીમંત એટલે કે પૈસાદાર વ્યક્તિઓ ભાગીદારીમાં જોડાવાનું પસંદ કરતી નથી. ઓકે, શ્રીમંત એટલે કે પૈસાવાળું જે વ્યક્તિ છે તો એ ભાગીદારીમાં જોડાવાનું શું પસંદ કરતા નથી. ભાગીદારી પેઢીની નોંધણી વિશે નોંધ લખો. ઉત્તર, 1932ના ભાગીદારી એટલે કે 1932ના ભાગીદારી પેઢીની નોંધણી વિશે નોંધ લખવાનું છે. ઓકે, તો કે 1932ના ભાગીદારી કાયદા મુજબ ભાગીદારી પેઢીની નોંધણી થઈ શકે છે. જે રાજ્યમાં ભાગીદારીની સ્થાપના થઈ હોય તે રાજ્યના ભાગીદારી પેઢીઓની નોંધણી અધિકાર સમક્ષ પેઢીઓની નોંધણી થઈ શકે છે. અધિકારો છે તો એમની સમક્ષ રાજ્યના અધિકારો છે, રાજ્યના ભાગીદારી પેઢીના નોંધણીની અધિકારો સમક્ષ પેઢી નોંધણી થઈ શકે છે. નોંધણી માટે નક્કી કરેલા ફોર્મમાં જરૂરી વિગતો ભરીને બધા ભાગીદારોની સહી સાથે જરૂરી ફી ભરી રજિસ્ટર અરજી મોકલવી પડે છે. નોંધણી ફોર્મમાં નીચેની વિગતો દર્શાવવાની હોય છે. પહેલું છે પેઢીનું નામ અને સરનામું, પેઢીનું શું નામ અને સરનામું. બીજું ધંધાનું મુખ્ય સ્થળ તેમજ બીજા સ્થળો, ધંધાનું શું મુખ્ય સ્થળ તેમજ બીજા સ્થળો. ભાગીદારોના નામ, સરનામા અને ટેલિફોન નંબર, ભાગીદારના નામ, સરનામા અને ટેલિફોન નંબર અને દરેક ભાગીદારની ભાગીદારીમાં જોડાવાની તારીખ, દરેક ભાગીદારીમાં જોડાયાની તારીખ. ઓકે, ભાગીદારીની મુક્ત ભાગીદારી મૂડી અંગેની વિગતો, ભાગીદારી નફા અને નુકસાનનું પ્રમાણ. ઓકે, ત્યારબાદ પાછું ભાગીદારી પેઢીની કોઈ પણ 6 મર્યાદાઓ લખો.
ભાગીદારી પેઢીની કોઈપણ 6 મર્યાદાઓ. તો કે વ્યક્તિગત માલિકી કરતાં ભાગીદારી વધુ ફાયદાકારક છે. વ્યક્તિગત માલિકી છે એના કરતાં તો મિત્રો ભાગીદારી વધુ ફાયદાકારક છે ને. આમ છતાં તેની નીચે મુજબ કેટલીક મર્યાદાઓ છે. એક છે મર્યાદિત મૂડી. મોટા ધંધામાં માટે જોઈતી મૂડી ભાગીદારી પેઢી. મિત્રો 10 તારીખ આજે છે, જોઈ લો 10 તારીખ છે, 1:36 AM થયું છે, રાતના 1 વાગે વિડીયો બનાવી રહ્યો છે. તો મિત્રો વિડીયો તમે લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. આટલા મોડે સુધી તમારા માટે વિડીયો બનાવું છું, તમે લાઇક સબસ્ક્રાઈબ નથી કરતા. ઓકે, અને 7 દિવસમાં એટલે કે 6 દિવસમાં અત્યારે 14 તારીખે ઉત્તરાયણ આવી જશે. હવે 4-5 દિવસમાં પાછું તમારે શું કરવું પડશે? પરીક્ષા આપવી પડશે તમારી સેકન્ડ એક્ઝામ. ઓકે, તો ધ્યાન રાખજો મિત્રો. મર્યાદિત મૂડી મોટા ધંધામાં માટે જોઈતી મૂડી ભાગીદારી પેઢી એકઠી કરી શકતી નથી. આથી ભાગીદારી પેઢી મોટા પાયા પરના ધંધો શરૂ કરતી નથી. ઓકે, અને સંશોધન જેવા કાર્યો પણ કરી શકાતી નથી. અમર્યાદિત જવાબદારીને કારણે પૈસાદાર વ્યક્તિઓ ભાગીદાર બનવા તૈયાર નથી. અમર્યાદિત જવાબદારીને કારણે શું પૈસાદાર જે વ્યક્તિઓ છે એ ભાગીદાર બનવા માટે મિત્રો શું તૈયાર નથી. આ મર્યાદિત પ્રમાણમાં મૂડી એકઠી કરી શકાય છે. મર્યાદિત પ્રમાણમાં જ મૂડી એકઠી કરી શકાય છે. અમર્યાદિત જવાબદારી શું? તો કે ભાગીદારી પેઢીમાં બધા ભાગીદારો જવાબદારી અમર્યાદિત હોય છે. દરેક ભાગીદારની પોતાની જવાબદારી વ્યક્તિગત અને સંયુક્ત હોય છે. બીજા ભાગીદારના ભાગીદારો વતી કરેલ કાર્ય માટે બધા જ ભાગીદારો જવાબદાર ગણાય છે. પેઢીના દેવા ચૂકવણી માટે મોસ્ટ આઈએમપી, ઓકે, એમઆઈ પેઢીના દેવાની ચૂકવણી માટે જો પેઢીની મિલકતો અપૂરતી હોય, પેઢીના દેવાની ચૂકવણી માટે જો પેઢીની મિલકતો અપૂરતી હોય તો ભાગીદારોની અંગત મિલકતો વેચીને પણ પેઢીનું દેવું ભરપાઈ કરવું પડે, તેને અમર્યાદિત જવાબદારી કહેવાય. ઓકે, ફરીવાર એકવાર પહેલી જોઈ લઈએ તો કે મર્યાદિત મૂડી, તો કે અને અહીંયા શું અમર્યાદિત જવાબદારી, અહીંયા મર્યાદિત મૂડી ધંધો માટે જોઈતી મૂડી ભાગીદારી પેઢી એકઠી કરી શકતી નથી. આથી ભાગીદાર પેઢી મોટા પાયા પરના ધંધો શરૂ કરતી શકાય નથી અને સંશોધન જેવા કાર્યો પણ કરી શકાતી નથી. અમર્યાદિત જવાબદારીને કારણે પૈસાદાર વ્યક્તિઓ ભાગીદાર બનવા તૈયાર નથી. આ મર્યાદિત પ્રમાણમાં મૂડી એકઠી કરી શકાતી નથી. અમર્યાદિત જવાબદારી ભાગીદારીના પેઢીમાં બધા જ ભાગીદારો જવાબદારી અમર્યાદિત હોય છે. દરેક ભાગીદારની જવાબદારી વ્યક્તિગત અને સંયુક્ત હોય છે. દરેક ભાગીદારની જવાબદારી શું છે? વ્યક્તિગત અને સંયુક્ત હોય છે. બીજા ભાગીદારના ભાગીદાર વતી કરેલ કાર્ય માટે બધા જ ભાગીદારો જવાબદાર ગણાય છે.
ઓકે, ત્યારબાદ પેઢીમાં દેવાની ચૂકવણી માટે જો પેઢીને મિલકતો અપૂરતી હોય તો તે ભાગીદારની અંગત મિલકતો વેચીને પણ પેઢીનું દેવું ભરપાઈ કરવું પડે છે, એને પણ કહેવાય છે અમારી જવાબદારી. હવે વિશ્વાસનીયતાની શક્યતા. ભાગીદારીમાં જ્યાં સુધી ભાગીદારો વચ્ચે સંપ અને સુલહ હોય ત્યાં સુધી ભાગીદારીનું સંચાલન વ્યવસ્થિત રીતે થાય છે. અને પછી તો જ્યારે ભાગીદારો વચ્ચે અવિશ્વાસ, વિખવાદ, કુસંપ અને મતભેદો પડે છે ત્યારે વિશ્વાસહીનતાની શક્યતા રહે છે, જેની ધંધા પર વિપરીત અસર પડે છે. રહસ્યોની જાળવણી મુશ્કેલ. તો કે ભાગીદારી પેઢીમાં કોઈ પણ અગત્યના નિર્ણયો બધા જ ભાગીદારો સાથે ચર્ચા વિચારણા કરી લેવામાં આવે છે. ભાગીદારો વચ્ચે ચર્ચા વિચારણાના કારણે ધંધાના રહસ્યોની અસરકારક જાળવણી થઈ શકતી નથી. ભાગીદારી વચ્ચે ચર્ચા વિચારણા કરી કારણ કે ધંધાના રહસ્યની અસરકારક જાળવણી થઈ શકતી નથી. પાછું હિસ્સાની ફેરબદલી મુશ્કેલી. કોઈપણ ભાગીદાર બધા ભાગીદારોની સંમતિ વગર પોતાના હિસ્સાની ફેરબદલી કરી શકતા નથી. તેથી બધાની સંમતિ ન મળે તો તે ભાગીદાર પેઢીને છૂટો થઈ શકતો નથી. નિર્ણય લેવામાં વિલંબ. તો કે દરેક ભાગીદાર કાયદેસર રીતે પેઢીના સંચાલનમાં ભાગ લઈ શકે છે. દરેક ભાગીદાર કાયદેસર રીતે પેઢીના સંચાલનમાં શું ભાગ લઈ શકે છે? બધા મહત્ત્વના નિર્ણયો સર્વાનુમતિથી લેવાના હોવાથી નિર્ણયો લેવામાં વિલંબ થાય છે. ભાગીદારો વચ્ચે વિખવાદ, કુસંપ જન્મેલો હોય તો નિર્ણય લેવામાં ખૂબ વિલંબ થાય છે, તેથી સંચાલન બગડે છે. ઓકે. હિન્દુ અભિવ્યક્તિ કુટુંબમાં બધા બાળકો જન્મની સાથે જ સભ્ય બને છે, સમજાવો. તો કે હિન્દુ કાયદાની નીચે વંશ પરંપરાગત વારસામાં મળેલો ધંધો ચલાવતા સંયુક્ત હિન્દુ કુટુંબને હિન્દુ અભિવ્યક્તિ કુટુંબ પેઢી કહે છે. ઓકે, આ પેઢી બાપ દાદાના સમયથી ચાલતો આવેલો ધંધો ચલાવે છે. ભારતના મોટા ભાગના હિન્દુ કાયદાની એક શાખા મુજબ માત્ર પુરુષો જ હિન્દુ અભિવ્યક્તિ કુટુંબના સભ્ય બની શકે છે, પરંતુ બંગાળના હિન્દુ કાયદા બીજી શાખા મુજબ સ્ત્રીઓ પણ હિન્દુ સંયુક્ત કુટુંબની સભ્ય બની શકે છે. ઓકે, બે છે અહીંયા જો, એક મિતાક્ષરી, એક દાય ભાગ. મિતાક્ષરી, દાય ભાગ. હિન્દુ ભારતના મોટાભાગના હિન્દુ કાયદા એક શાખા મુજબ પુરુષો જ હિન્દુ અને પરંતુ બંગાળમાં હિન્દુ કાયદાની બીજી શાખા મુજબ તે સ્ત્રીઓ પણ હિન્દુ અભિવ્યક્ત સંયુક્ત કુટુંબની સભ્ય બની, એટલે કે ભાગીદારમાં બની શકે છે, ભાગીદાર પાર્ટનર એમ. હિન્દુ કુટુંબના જન્મ લેવાથી આપોઆપ પેઢીનું સભ્ય પણ પ્રાપ્ત થાય છે. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching. અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર માત્ર 100 રૂપિયા મળી જશે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને મળી જશે. ઓકે, કોલ કરો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર.